નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી તમામે તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ લઈને ફરી એક વખત આપણી આ ચેનલમાં આવી ચૂક્યા છે અને આપણી ચેનલમાં નવા હોવ તો જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. Rajkot માર્કેટ યાર્ડમાં તેરસો ચાળીસ રૂપિયાથી પંદરસો ને બાર રૂપિયા. કોડીનારની વાત કરીએ તો બારસો પચાસ રૂપિયાથી સોળસો રૂપિયા. Mahuva માર્કેટ યાર્ડમાં એક હજાર સાસઠ રૂપિયાથી ચૌદસો રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ બારસો એકાણું રૂપિયાથી ચૌદસો ને પંચોતેર. જસદણમાં એક હજાર અગિયારથી ચૌદસો પંચાણું. હળવદ માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા. Jamnagar માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ સાતસો રૂપિયાથી પંદરસો ને પાંચ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ એક હજાર એકસો એક્યાસી રૂપિયાથી ચૌદસો ને સાસઠ રૂપિયા. મિત્રો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળે. વિસનગર માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી પંદરસો ને એકાવન. બોટાદની વાત કરીએ તો તેરસો પચાસથી પંદરસો ને બોતેર. Amreli માર્કેટ યાર્ડમાં આઠસો બ્યાસી રૂપિયાથી પંદરસો રૂપિયા. બાબરા ખાતે મિત્રો કપાસનો બજાર ભાવ બારસો બ્યાસી રૂપિયાથી પંદરસો અઠ્ઠાવીસ. ખાંભા માર્કેટ યાર્ડમાં બારસો એકોતેર રૂપિયાથી તેરસો ત્રીસ રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ બારસો રૂપિયાથી ચૌદસો વીસ રૂપિયા. ધારીની વાત કરીએ તો અગિયારસો પંચાણું રૂપિયાથી તેરસો છન્નું રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં એક હજારથી ચૌદસો ને નવ્વાણું રૂપિયા કપાસનો બજાર ભાવ. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ બારસો વીસ રૂપિયાથી ચૌદસો એક્યાસી રૂપિયા. Bhavnagar ની મિત્રો વાત કરીએ કપાસના બજાર ભાવની તો બારસો સિત્તેર રૂપિયાથી ચૌદસો ને પાસઠ રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ એક હજાર એકાણું રૂપિયાથી પંદરસો ને છ રૂપિયા રહ્યો છે. જામજોધપુરની વાત કરીએ તો બારસો પચાસ રૂપિયાથી પંદરસો ને છ રૂપિયા કપાસનો બજાર ભાવ રહ્યો છે. મિત્રો, ચેનલમાં નવા હો તો આવા વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.